તો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો તમે બધા? મને લાગે ત્યાં સુધી બધા મજામાં જ હશે ને મજામાં ન હોય તો એ મજામાં આવી જજો. તો ફરી એક નવા બ્લોગની
શરૂઆત કરી દીધી છે.
શરૂઆત કરી દીધી છે ને આપણે શું કે શરૂઆત ઝાઝા દિવસો પછી થઈ. હમણાં બે દીથી બ્લોગ આવતા નહીં, કેમ કે કાંઈ આમ એડજસ્ટ જ સરખું થતું નહોતું. તો આજે પાછી આપણે નવા બ્લોગની શરૂઆત કરી દીધી ને બ્લોગની શરૂઆત કરવામાં તો જો મસ્ત મજાનો ઠેલો આપણો અહીંયા પેક થઈ ગયો, કેમ કે આપણે જવાનું છે દેહમાં. અચાનક દેહમાં જવાનું થઈ ગયું ને આપણે જવાનું છે દેહમાં. કેમ લાગે નની?
હા.
નની બિચારી કાંઈ મૂડમાં નથી. એનું મૂડમાં નથી એનું કારણ એ છે કે નની દેહમાં નથી આવતી, નની અહીંયા રહે. આપણે 2-3 દિવસ પૂરતું જવાનું છે અને કઈ રીતે દેહમાં જવાનું થયું, કઈ રીતે ને એ જોવા માટે તમે બન્યા રહો શેઠ સુધી. ફેમિલી જોઈ લો, રડવાનું હોય. હોય એ ભૂત આવું જ તારે. એટલે આજે આપણે દેહમાં નહીં રહે તો નની રડવાનું ચાલુ કરી દીધું. કેમ નો જા?
નહીં, હું કાં રડું?
અરે રડવાનું ન હોય ગાંડી. બે દીમાં હું પાછો વહી આવા મસ્ત મજા. ના ભાઈ, રડવાનું હોય કોમેન્ટ કરી દો તો તમે એક નંબર. રડવાનું ન હોય બે દી. હાલો ટાટા. હાલ લે વહી આવો વેલા હેર. ફાઇનલી મસ્ત મજાના પૂગી ગયા બસ સ્ટેશન અને આપણે સંજયભાઈ મળી ગયા. સંજયભાઈ, ક્યાં જાવ?
આપણે જવાનું હોય ને ઉના.
ક્યાં એટલે ઉના કોઈના લગ્નમાં જાવ? કોના?
આપણા દોસ્તના, ખાસ મનોજના લગ્નમાં જવાનું.
ભાઈ ખરેખર એને કીધું નથી પણ એ નકટો થઈને આવે. તો હાલો તમે હવે આગળ બન્યા રહો, કેમ કે સંજયભાઈ આપણે યારે બસમાં હોય તો કાંઈક બ્લોગમાં યુનિક જ થાય ને જોયા લાયક થાય, તો બન્યા રહો. ઓહો, તો બસ વે પૂગી ગયા ભાઈ. આ છે આપણી બસ જે કે સડી જાય ને સાના મુના ઘેર વયા જાય. હાલો.
Trembling, air feels like October sky. Fumbling, lost.
કેમ રહ્યો બસનો સફર?
તો 100 વાગે સડ્યો સડ્યો ભાઈ.
હે?
100 વાગે.
હું ભાઈ કે ભાઈ બસનું?
100 વાગે સડે સડ્યો, મને આમાં કાંઈ ખબર નથી. મેં તો કેબિન લખાવી હતી ખાલી.
હું સંજયભાઈ પથારી ફરી ગઈ.
પથારી ફરી ગઈ.
કેમ આવી હારી બસમાં આમ વન નંબરનો હીરોજમાં પાપીઓ માણા હોય ને તો આ છે ભાઈ આપણો. મારો સોફો ઘરનો કરી લીધો છે આન્ય. ને અમે કેબિનમાં આવ્યા.
15 જણા છે, 15 જણા.
કેબિનમાં કેટલા જણા?
15, ગેલેરી તો ફૂલ.
મન્યાને એટલું જ કહેવાનું છે કે કાલ તારા લગ્નમાં ડિસ્કો કરી શકીએ કે ન કરી શકીએ એની કોઈ ગેરંટી નથી. આને હારામાં હારી જગ્યા છે બેહવાની.
કાંઈ હારી નથી ભાઈ.
Track of space and time.
And I know how things must seem so fragile.
શું થયું?
ચા મફતમાં જોતી. લુસી નવું.
કેમ થયું? હે?
બહુ મજા. નહીં રેવાય. આ લુસીને લેવું પડશે. આ નહીં રેવાય લુસી.
પણ બીજું મગાવી લે ને કે નથી મેળ આવે એમ?
વાર લાગે એમ છે ને. એટલે આમાં છે, લઈ લે ની.
હું પણ હું અમીરી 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 વીએસ ગરીબી. તો ફેમિલી, મસ્ત મજાના આપણે પૂગી ગયા છે આપણા રૂમમાં. ને હવે શું કહેવાય કે આજનો બસનો સફર તો એવો રહ્યો ને આમ કે આમ આવો તો જિંદગીમાં ક્યારેય લગભગ રહ્યો નથી. 8-9 વર્ષની સિરીઝમાં અત્યાર સુધી જાઉં આવું ને, પણ ક્યારેય આવો સફર નથી રહ્યો. એવો સફર આજે આપણે રહ્યો. ને 4, 4:30 વાગે તો આપણે ઘેર પુગાડી દીધા. તો એક બે માણસો એવા હતા એટલે અહીંયા કરે એટલે થોડીક રાત વહી ગઈ વહેલા હેર. ને કાંઈ નહીં, તો હાલો અત્યારે 2-3 કલાક સુઈ જ જવાનું છે, કેમ કે કાલ પાછું આપણે થોડુંક કામ છે. કામ શું છે એ તમને સવારે ખબર પડી જાય. ને કાંઈ નહીં, બન્યા રહો ને મળીએ આપણે આગળ સવારે મસ્ત મજાના ઉઠીને. નૈની અહીંયા દેખાય છે, નૈની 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 છે સુરત ને આપણે એકલા આવ્યા જ ભાઈ. આપણે બે દીમાં જ પાછા વૈયા જાઉં, એક બે દીમાં. પણ નૈની તો નૈની હોય ને તો બહુ મજા આવે મને. મળીએ, હાલો હવે નૈનીને અટાણે ઘડીક હુવા દે ને એ હુતી હે ને આપણે અહીંયા ઘડીક હુઈ જઈએ. મસ્ત મજાના ઉઠી ગયા છે, એક નંબર, કાંઈ ઘટે નહીં એવા. ને ચારે કોર આપણે તો કહી દેવાનું, હું લાઈક કરો, ફોલો કરો. હું લે તો ભૂલી ગયો. છોકરાને ભાઈ લઈ લીધા સવાર સવારના પોરમાં. હવે આગળ મોઢા બોઢા ધોઈને કાંઈક નીકળીએ ગામમાં. કાં જવું ને? હા એમ, હાલો તો.